નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જાફરાબાદ તાલુકાના ભાડા ગામે પેવર બ્લોક રોડનું કામ નબળું થતાં ગામ લોકો લાલઘૂમ. ભાડાના પ્લોટ વિસ્તારમાં પેવર બ્લોકનું કામમાં મસમોટો ભ્રષ્ટાચાર થતાં ગામ લોકો થયા પરેશાન. ભાડાના પ્લોટ વિસ્તારમાં ચાલીસ બાદ પહેલીવાર જ રોડ મંજૂર થયો અને એમાં પણ લોટ, પાણી અને લાકડા જેવી સ્થિતિ. ચોમાસું ન આવે તેની પહેલાં જ બ્લોક નીકળી જાય તેવું કામ થતાં અધિકારીઓને મીડિયા દ્વારા સ્થળ પર તપાસ કરવા ગામ લોકોની ઉગ્ર માંગ. કામ નબળું થતાં ગામ લોકો દ્વારા સરપંચને રજૂઆત કરવામાં આવી હતી. સરપંચ દ્વારા ગામ લોકોને કામ તો આવું જ થશે તેમ કહેતા ગામ લોકો થયા પરેશાન. પેવર બ્લોક રોડમાં બ્લોક નાખ્યાના થોડા જ કલાકમાં બ્લોક હલવા લાગ્યા. સાઇડ પણ બરોબર ભરવામાં આવી નથી. ખાલી રેતી પાથરીને બ્લોક લગાવવામાં આવ્યા. પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. તેથી રોડનું કામ નબળી ગુણવત્તાવાળું થઈ રહ્યું હોય તેવું ગામ લોકોનું કહેવું છે.
અમારું કઈ એના ઉપર સાંભળતું નથી.
ઉપલા અધિકારીઓ સ્થળ તપાસ કરે અને બ્લોકનું કામ સરખું થાય તેવી ગ્રામજનોની ઉગ્ર માંગ છે.
સારું કામ કઈ બધા કામ કરતા નથી, પાણી કાઢતા નથી. પેલા બલોક આખા રોડમાં બગાડવું કેવી રીતના કાઢવું?
રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
આ રીતના કામ કરે છે. અમારું કોઈ વાત સાંભળતા નથી. આ રીતના જ કરવાનું થાય. બોલવું તો બોલો, નકર રહેવા દો. એ રીતના આપણે બોલે.
ગામ ભાડા નારાયણભાઈ પ્લોટ વિસ્તારમાં બ્લોક વિસ્તારનું અમારે કામ આવેલું છે, તો કામ હાવ બોગસ થાય છે. અમે સરપંચને અમે રજૂઆત કરીએ છીએ પણ સરપંચ કાંઈ ધ્યાન દેતા નથી. તો એમને લેવલ ખાલી પતરું મારી અને ઉપર બ્લોક મારી દીધા. તમામ બ્લોક હલે છે, કોઈ સાઈડો બાઈડો કોઈ વ્યવસ્થિત કરતા નથી, કોઈ વસ્તુ કરતા નથી. સરપંચને અમે બહુ વિનંતી કરી પણ સરપંચ કાંઈ અમારી રજૂઆત કંઈ માન્યતા કરતા નથી. અને આ બ્લોક છે ને હજી ચોમાસું નહીં આવે ને ત્યાં બધા બ્લોક નીકળી જાય. અટાણે વાહન માથે આવેલું હોય ને તો એક એક બ્લોક નીકળી જાય એમ છે. કોઈ બ્લોક રહેવાની કોઈ શક્યતા જ નથી. હું તો સરપંચ અમારી રજૂઆત સાંભળતા નથી, કઈ કારણે સાંભળતા નથી? કાંઈક ચાર આંગળ કાંઈક કટ પાડી અને બ્લોક કાંઈક નીચે કાંઈક ફિટિંગ કરે તો કાંઈક એ બ્લોક ટકે, નકર તો આ ચોમાસાના બ્લોક રહેવાના જ નથી. હવે આ ઘરના હવે પાણી હવે ભરાશે, હવે રોડથી હવે આ જમીનથી ઉપર બ્લોક ફિટ કરે છે, આમાં એક એક ફૂટ ઉપર થઈ જાય છે, તો હવે એ પાણી ક્યાં જવાનું છે? હવે હવે આ મકાનો વાળા એ હું બ્લોક ગોડીને કાઢ નાખશે કે પાણી એના ફળિયામાં ઘરમાં ભરાવા દે? તો આ સરપંચ આ રીતે કામ હુલો કરે છે. આ રીતે એમ કરતે તો અમારે એમનેમ છે એ સારું છે. આ સાલી વર્ષ અમારે આ રોડ આવ્યો છે તો એ સરપંચ કોઈ ધ્યાન નથી દેતા અને હરખું કામ કરતા નથી. હાવ કામ બોગસ થાય છે. કોઈ અધિકારી આવીને કોક અહીંયા જુઓ તમે તો તમને ખ્યાલ આવે કે આ કઈ રીતે કામ થાય છે. આ મારી વિનંતી છે અધિકારીને, અમે એમ કહીએ કે આ તમે અહીંયા સરપંચ પાસે આવી અને તમે જુઓ, આ ચેક કરો.